પરંતુ માનવ જીવનમાં કેન્સર અને અન્ય ગંભીર રોગો નો ભયંકર વિસ્ફોટ પેદા કર્યો છે તેમણે ખેડૂતોને ખાતરી આપી હતી કે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવાથી ઉત્પાદન ઘટતું નથી પરંતુ વધે છે અને તે પર્યાવરણ તેમજ સ્વાસ્થ્ય માટે સંજીવની સમાન છે વડોદરા જિલ્લાના વાકાનેર ખાતે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતી અંગે ગુજરાતમાં થઈ રહેલા નવ લાખ જેટલા સફળ પ્રયાસોની નોંધ લીધી હતી અને ખેડૂતોને દરિયા વગર આ માર્ગ અપનાવવા અનુરોધ કર્યો હતો રાજ્યપાલે ગુજરાતના ખેડૂત સમુદાય સાથે સીધો અને સઘન સંવાદ સ્થાપિત કરવાની નવી પહેલની જાહેરાત કરી તેમણે જણાવ્યું કે પાંચ વર્ષમાં દરેક જિલ્લાની મુલાકાત લીધા બાદ હવે બીજો તબક્કો શરૂ થયો છે જેમાં ગુજરાતના પ્રત્યેક તાલુકા સુધી પહોંચી ખેતરોમાં સીધો સંવાદ સ્થાપિત કરવામાં આવી રહ્યો છે તેમણે નિયમ બનાવ્યો છે કે ગામમાં તેઓ જશે ત્યાં પંચાયત ભવન અથવા શાળામાં આખી રાત ગુજારશે અને ગામના લોકો સાથે રાત્રિ સભા યોજશે આ સાથે જ તેઓ ગામના અનુસૂચિત જાતિના પરિવારો સાથે બેસીને ભોજન લેશે અને બીજા દિવસે સવારે ગૌમાતાનું દૂધ ધોવાનું કાર્ય પણ પોતે કરશે જેથી ખેડૂતોને ખાતરી થાય કે તેઓ પોતે પણ એક ખેડૂત છે પોતાના ઉદબોધનમાં રાજ્યપાલશ્રીએ પોતે ખેડૂતોનો દાખલો આપ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓ હરિયાણામાં કુરુક્ષેત્ર સ્થિત ગુરુકુળનું સંચાલન કરે છે જ્યાં બસો એકર જમીન અને ચારસો ગૌમાતાઓ છે તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તે છેલ્લા નવ વર્ષથી બિલકુલ શુદ્ધ પ્રાકૃતિક ખેતી કરે છે અને જમીનને એક ટીપુ પણ યુરિયા ડીએપી કે જંતુનાશકનો ઉપયોગ કરતા નથી તેમણે ઉમેર્યું કે જેમણે પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે તેમનું ઉત્પાદન ઓછું થવાને બદલે હવે વધી ગયું છે જે આ પદ્ધતિની સફળતાનો જીવંત પુરાવો છે